જેફરીઝ દ્વારા એક રિપોર્ટ બહાર પાડવામાં આવ્યો છે અને એની અંદર અયોધ્યાના ટુરિઝમ વિશેના ઘણી બધી વાતો કહેવામાં આવી છે. નમસ્કાર દર્શક મિત્રો, અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગઈ અને રામલલ્લા ગર્ભગૃહમાં બિરાજમાન પણ થઈ ગયા અને આવતીકાલથી સામાન્ય લોકો દર્શન કરવા માટે જઈ શકશે. અને એક અંદાજ મુજબ દર વર્ષે 5 કરોડ કરતાં વધારે લોકો અયોધ્યા પહોંચશે. આ અમે નથી કહેતા કે દેશના કોઈ નિષ્ણાત પણ નથી કહેતા, આ એક રિપોર્ટ સામે આવ્યો છે જે અમેરિકાના બ્રોકરેજ હાઉસ છે અને દુનિયાનું જાણીતું નામ છે એવા જેફરીઝ દ્વારા એક રિપોર્ટ બહાર પાડવામાં આવ્યો છે અને એની અંદર અયોધ્યાના ટુરિઝમ વિશેના ઘણી બધી વાતો કહેવામાં આવી છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, દુનિયાભરમાં જાણીતું અમેરિકાનું બ્રોકરેજ હાઉસ જેફરીઝ સામાન્ય રીતે સ્ટોક માર્કેટ કે ફાઇનાન્શિયલ લગતા રિપોર્ટ બહાર પાડે છે, પરંતુ 22મી જાન્યુઆરી 2024ના દિવસે જ્યારે અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ એ જ દિવસે જેફરીઝનો રિપોર્ટ બહાર આવ્યો છે અને આ રિપોર્ટની અંદર એવું કહેવામાં આવ્યું છે કે અયોધ્યામાં બનેલા રામ મંદિરને કારણે અયોધ્યાના ટુરિઝમને તો ફાયદો થશે જ, પરંતુ ભારતના ટુરિઝમને મોટું બૂસ્ટ મળશે. ભારતના ટુરિઝમ ઉદ્યોગને સૌથી વધારે ફાયદો આ અયોધ્યા રામ મંદિરને કારણે થવાનો છે. જેફરીઝના રિપોર્ટની અંદર એવું કહેવામાં આવ્યું છે કે અયોધ્યાનું જે રામ મંદિર છે એ ટોટલી 70 એકરની અંદર ફેલાયેલું છે અને આખા મંદિરના બ્યુટિફિકેશન માટે 85,000 કરોડ રૂપિયાનો ખર્ચો થયો છે અને આ જે ખર્ચો થયો એને કારણે હવે મોટા પાયે આર્થિક પ્રભાવ પેદા થવાનો છે, એટલે આર્થિક ફાયદા થવાની શરૂઆત થવાની છે. જેફરીઝે એક અંદાજ માંડીને એવું કીધું છે કે દરરોજ એવરી ડે અયોધ્યાની અંદર રોજના 1થી 1.5 લાખ લોકો આવશે, એટલે વર્ષે દિવસે 5 કરોડથી વધારે લોકો અયોધ્યા પહોંચવાના છે. અને જ્યારથી અયોધ્યામાં રામ મંદિરના નિર્માણની શરૂઆત થઈ છે ત્યારથી અયોધ્યાની અંદર ઇન્ટરનેશનલ એરપોર્ટ બની ગયું છે, સ્ટેશનનું સુધારો થઈ ગયો છે, હોસ્પિટાલિટી સેક્ટરની અંદર ઇન્વેસ્ટમેન્ટ આવી ગયા છે. ત્યાં આગળ ટાટા ગ્રુપની ઇન્ડિયન હોટલ સહિતના અનેક પ્રોજેક્ટો શરૂ થઈ ગયા છે. જેફરીઝે રિપોર્ટમાં એમ કીધું કે મંદિર જે બન્યું છે એ આખું મંદિર જ્યારે પૂરું થશે, અત્યારે પહેલો માળ સુધીનું મંદિરનું નિર્માણ થયું છે, પરંતુ 3 માળનું મંદિર બનવાનું છે અને આ 3 માળનું જ્યારે મંદિર પૂરું થશે ત્યારે મંદિરનો જે ખર્ચો છે એ ટોટલ 1800 કરોડ રૂપિયા થવાનો છે. જેફરીઝે રિપોર્ટમાં એવું કીધું કે વર્ષ 2019 એટલે કોવિડ મહામારી પહેલાં ભારતનું જે ટુરિઝમ ઉદ્યોગ હતો એ 194 અરબ ડોલર હતો. હવે 2033 સુધીમાં આ ભારતનો ટુરિઝમ ઉદ્યોગ 8%ના દરે પણ જો ગણતરીમાં લઈએ તો 443 અરબ ડોલર રૂપિયા ઉપર પહોંચવાનો છે. જેફરીઝનું માનવું છે કે અયોધ્યાની અંદર ઘણી બધી કંપનીઓ નજીકના દિવસોમાં પોતાના પ્રોજેક્ટ લાવી શકે છે. એમાં એણે એક સંભાવના એવી વ્યક્ત કરી છે કે આઈટીસી કંપની છે, જુબિલિયન્ટ ફૂડ વર્ક્સ છે, બ્રિટાનિયા છે, ગોદરેજ કન્ઝ્યુમર છે, વેસ્ટલાઇટ ફૂડ વર્ક્સ છે, હિન્દુસ્તાન યુનિલિવર છે, દેવ્યાની ઇન્ટરનેશનલ છે, સેફાયર ફૂડ્સ છે. આવી અનેક કંપનીઓ અયોધ્યાની અંદર આવવાની છે. આ તો જેફરીઝના રિપોર્ટની અંદર એમ કહેવામાં આવ્યું કે 5 કરોડ કરતાં વધારે લોકો આવશે, જેને કારણે અયોધ્યા સહિત ભારતના ટુરિઝમને મોટો ફાયદો થશે. પણ આપણે એક સામાન્ય રીતે પણ જો સમજીએ કે આટલા બધા રોજના લાખ દોઢ લાખ લોકો જવાના હોય તો ડાયરેક્ટ ઇનડાયરેક્ટ પણ ઘણો બધો ફાયદો થવાનો છે. સ્ટેશનથી માંડીને ટ્રાન્સપોર્ટેશન કે ફૂડ કે ચા કે નાસ્તો કે શોપિંગ, બધાનો અંદર એટલો બધો આર્થિક વેગ મળવાનો છે એ આપણને પછી ખબર પડશે જ્યારે રામ મંદિરની અંદર રેગ્યુલર બધા લોકોની અવર જવર થશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.